મુમુક્ષુએ સત્પુરુષના ગુણ આવ્યાની સમજણ કેળવવી.
મહારાજે બે ઠેકાણે કીધું, એક ભગવાનના ગુણ આવે ને ભગવાનના ગુણ ન આવે. અહીં કીધું સત્પુરુષના ગુણ આવે ને સત્પુરુષના ગુણ ન આવે. ભગવાનના ગુણ ન આવે એ ક્યારે ન આવે?
ભગવાનના ભગત હારે વિરોધ હોય ત્યારે.
ભક્ત વિરોધ હોય તો ન આવે.
આસુરી ભાવ હોય તો ન આવે. મારે કીધું નિશ્ચય હોય તો ન આવે. અને આમાં પ્રયત્ન કરે તો સત્પુરુષના ગુણ ન આવે. એનું એવું કહેવાય. મહારાજનું કહેવાનું એવું છે કે પ્રયત્ન કરે, ગુણો આવ્યાના સાધનો કરે, તપ કરે, શાસ્ત્રો ભણે, બીજા સાધનો કરે, તો ગુણ ન આવે. જાણે રે વાંધો હોય તો.
મુખ્ય મુદ્દો, સત્પુરુષમાં દિવ્ય બુદ્ધિ રાખી પોતાની અલ્પતાનો પરિતાપ કરે તો સત્પુરુષના ગુણ મુમુક્ષુમાં આવે છે. આ વચનામૃતમાં મહારાજે સંતો પ્રત્યે પ્રશ્ન પૂછ્યો કે કોઈક એવા સત્પુરુષ છે કે જેને આ લોકમાં તો ક્યાંય પ્રીતિ નથી અને ભગવાનના ધામનું સુખ તથા ભગવાનની મૂર્તિના સુખની જ વાસના છે. જે કાંઈ સાધના કરે છે,
ભગવાનની સેવાનું સુખ, ભગવાનના ધામમાં જઈને સુખ મેળવવું, ભગવાનની મૂર્તિનું સુખ મેળવવું, એની જેને લલક લાગી હોય એવા. બાકી બીજા આ લોકના સુખની બહુ ન હોય, ખેવના ન હોય. એવો વૈરાગ કીધો. અને વૈરાગ એમાં ભક્તિ હોતે આવી ગઈ.
કોઈક એવા સત્પુરુષ છે કે જેને આ લોકમાં તો ક્યાંય પ્રીતિ નથી અને ભગવાનના ધામનું સુખ તથા ભગવાનની મૂર્તિના સુખની જ વાસના છે. જે કાંઈ સાધના કરે છે તે આ બેની પ્રાપ્તિ થાય તેને માટે જ કરે છે. મૃત્યુ પછી પણ જે કામમાં આવે તેની જ સાધના કરે છે, પણ દેહને સુખ થાય એવો ઉદ્યમ તો કરતા જ નથી. એવા જે સત્પુરુષ તેના જેવા મોક્ષ માર્ગના ગુણ મુમુક્ષુમાં કેમ આવે અને કેમ સમજે તો સત્પુરુષના ગુણ મુમુક્ષુમાં ન આવે? ત્યારે મુક્તાનંદ સ્વામીએ કહ્યું કે સત્પુરુષમાં દિવ્ય બુદ્ધિ રાખે અને તેની આજ્ઞામાં વર્તે તો તેના ગુણ આવે. ત્યારે મહારાજ કહે, એ ઉત્તર તો સાચો, પણ આમ સમજે તો સત્પુરુષના ગુણ મુમુક્ષુમાં આવે. મહારાજ સ્વામીના ઉત્તરને માન્ય રાખી થોડી વિશેષતા ઉમેરીને કહે છે કે સત્પુરુષનો ગુણ ગ્રહણ કરે અને
એટલે મહારાજે જે ઉમેર્યું છે એ એવી રીતે ઉમેર્યું છે કે જલ્દી આવે.
પોતાનો પરિતાપ કરે તો જલ્દી આવે.
મહારાજ સ્વામીના ઉત્તરને માન્ય રાખીને થોડી વિશેષતા ઉમેરીને કહે છે કે સત્પુરુષનો ગુણ ગ્રહણ કરે અને પોતાની અલ્પતાનો પરિતાપ કરે તો સત્પુરુષના ગુણ તેમાં આવે. સત્પુરુષના સાચા પરલોક પ્રાપ્તિ માટેના ગુણોને પોતાના અલ્પ નૈવત જેવા ગુણોની સાથે તુલના કરીને પોતાને અતિ અલ્પ માને, જ્યારે સત્પુરુષને મહાન માને અને તેનો અતિ વધારે ભાર સમજે. જ્યારે દિલથી આવું સમજાય ત્યારે તેને પોતાની અલ્પતા અને ક્ષુદ્રતાનો ખેદ થાય છે. ભગવાનને માર્ગે ચાલવામાં સત્પુરુષની સરખામણીમાં પોતાની પામરતા દેખાય અને પશ્ચાતાપ થાય અને મહારાજને પ્રાર્થના કરે ત્યારે વૈરાગ્ય આવે અને તેનામાં મોક્ષ ઉપયોગી ગુણો આવે છે. બીજામાં એવા ગુણો આવતા નથી. અત્રે સાધકની સમજણના ત્રણ વિકલ્પો બને છે. એક, સત્પુરુષ છે તે સમજણે શૂન્ય છે, મારા જેટલી પણ અકલ પહોંચતી નથી.
એવું માનનારા હોય ને, એવું માનનારા હોતી હોય એમાં ગુણ આવે નહીં. સાધન કરે તોય આવે આવે નહીં એ તો સૌને ખબર પડે છે. પણ મહારાજનું કહેવાનું એમ છે કે એના સાધન કરે તોય ન આવે. સારા ગુણ આવ્યાના સાધન હું કે શ્રદ્ધા હોય, તપ કરતા હોય, નિયમ પાળતા હોય, બીજા અનુષ્ઠાનો કરતા હોય, એ બધા સદગુણો આવ્યાના સાધન છે. તો આવી સમજણ હોય ખાલી તો એ બધા સાધન કરતા હોય તો એનામાં એ ગુણ ન આવે.
સત્પુરુષ છે તે સમજણે શૂન્ય છે, મારા જેટલી પણ અકલ પહોંચતી નથી. સત્પુરુષમાં તુચ્છ બુદ્ધિ. બીજું, સત્પુરુષ છે તેની મારા કરતા મોક્ષ માર્ગમાં વધારે દ્રષ્ટિ પડે છે, વધારે સારું સમજે છે. સત્પુરુષમાં ગુણ બુદ્ધિ. અને ત્રીજું, સત્પુરુષને દિવ્ય સમજે છે અને અતિ મોટા સમજે છે. સત્પુરુષમાં દિવ્ય બુદ્ધિ. આ ત્રણ વિકલ્પોમાં મોક્ષ.
તો ગુણ આવવામાં ગુણ બુદ્ધિ કામ કરે કે દિવ્ય બુદ્ધિ કામ કરે એવો પ્રશ્ન છે. એક તો એને બહુ મોટા માને કે ઓહો વાત ન પૂછો, અને એક તો પોતાની હરખામણી કરે કે ઓહો એનો ગુણ ને આપણો અવગુણ એવું. તો ગુણ કેનામાં આવે એમ?
સરખામણી કરે એનામાં.
બહુ મોટા માને તો
મોટા છે
અચીવેબલ.
એટલે મહારાજે કીધું કે અનએચીવેબલ માની લે એને તો બહુ સારી વાત કહેવાય, પણ ગુણ ન આવે, એને કઈ પ્રયત્ન જ ન કરે. શાસ્ત્રીજી મહારાજ હતા ને ત્યારે અમારે એક વખત કથા થતી, સ્વામી કથા કરતા હતા, વેકેશન હતું અને ભક્ત ચિંતામણીની કથા હાલતી હતી અને બરોબર શ્રીપત્રીની કથા હાલતી હતી. મહારાજના ગુણ એમાં બધા વર્ણન આવે છે. મહારાજ આવું તપ કરતા, આવું મુક્તાનંદ સ્વામી રામાનંદ સ્વામીને પત્ર લખ્યો અને એમાં મહારાજના ગુણોનું વર્ણન કર્યું હતું. એટલે સ્વામી બહુ સરસ કીધી વાત કરી કે આપણે શું એમાં સમજીએ,
મહારાજ બહુ મોટા હતા.
મહારાજમાં હોય ને,
મહારાજમાં તો હોય ને.
મહારાજમાં તો હોય જ ને. આપણને એમ થાય કે આપણે હરખામણી કરી મારામાં એટલા કેટલા ગુણ છે ને મહારાજમાં કેટલા ગુણ છે ને હવે આપણે કરીએ શું કરવાને? અતિ દિવ્ય ભાવ. કમ્પેર ભાવ નથી એટલે આપણામાં ગુણ કોઈ દી આવે નહીં. અતિ દિવ્ય ભાવ છે એટલે એમાં આપણે તો પામર હોય તો હાલી, કમ્પેરમાં પામર હોય તો હાલી નહીં.
ભગવાન હારે હરખામણી થોડી કરાય.
ભગવાન હારે આપણી હરખામણી તો કરાય જ નહીં, એટલે આપણામાં કોઈ દી ગુણ લાવવાનો ટ્રાય ન કરાય ને. ભગવાન હારે ભગવાન જેવા ગુણ હોય, મહારાજે શ્રીપત્રીમાં મહારાજના ગુણ કીધા, મુક્તાનંદ સ્વામી વર્ણન કર્યા, એવા ગુણ આપણે લવાય, એવા ગુણનો ટ્રાય કરાય, ભૂલમાં ટ્રાય ન કરાય. એ આપણી પામરતા પ્રદર્શિત કરે છે, એ કઈ આપણો દિવ્ય ભાવ પ્રદર્શિત નથી કરતા, પણ એ આપણી પામરતાને પ્રદર્શિત કરે છે. હલાય જ નહીં, આપણે ક્યાં વાત, આપણે ત્યાં પડ્યા છે ત્યાં જ પડ્યું રહેવાનું. સ્વામી બહુ સરસ વાત કરી છે કે આપણે બધા એમ માની કે એ તો મહારાજના ગુણ, એ તો મુક્તાનંદ સ્વામી હતા, એમાં તો હોય જ ને. ગુણાતીતાનંદ સ્વામી હતા તો એમાં તો હોય જ ને. એવો વૈર આપણે થોડો કોઈક દે તો ન રખાય, અને રાખીએ તો આપણે એને ઇક્વલ થઈ જાય. સ્વામી સેવક ભાવ રાખવો જોઈએ, ડિફરન્સ મેનેજ કરવું જોઈએ ને, ડિસ્ટન્સ થોડુંક મેનેજ કરવું જોઈએ ને, સ્વામી સેવક ભાવ રાખવો જોઈએ ને. આપણે ત્યાંથી હાવ એને ઇક્વલ થઈ જાય તો ડિફરન્સ ડિસ્ટન્સ કેવી રીતે મેનેજ થાય? અને જેટલું જાજુ ડિસ્ટન્સ મેનેજ થાય એટલું જ વધારે સારું કહેવાય એની હારે. તો એટલે આપણે કોઈ દિવસ એવું કરીને અતિ મોટા શાસ્ત્રીજી મહારાજ જેવા ગુણ આપણામાં આવે. બીજી વાત એ છે કે લવાય. શ્રીજી મહારાજ વર્ણી વેશે ફરતા હતા ને એનામાં જે ગુણ હતા એવો આપણે સ્વપ્નમાં સંકલ્પ કરાય કે એવા ગુણ મારામાં આવે, અને તો આપણે ભગવાન થઈ જાય કે નહીં? હું તમે શું કહો છો? સરળ સ્વામીજી શું કહે છે? સદગુણ સ્વામી શું કહે? એનો અભિપ્રાય સ્ટાન્ડર્ડ હોય છે બહુ.
બધાએ પ્રયત્ન તો કરવા જોઈએ ઘણા માટે.
તો બધા કરતા હશે એવું, બધા કરતા હશે. આમ ફરીને જોવો જોઈએ. મહારાજે કીધું કે સત્પુરુષના ગુણ આવે અને સત્પુરુષના ગુણ ન આવે.
નો
એમાં પાછું બીજું બહુ સરસ ઉકેલ તો એ સરસ છે કે ગુણ મુક્તાનંદ સ્વામી તો કીધું કે મહારાજ કે એનામાં દિવ્ય બુદ્ધિ રાખે, દેવ બુદ્ધિ રાખે. દેવ બુદ્ધિ રાખે એટલે
ઈષ્ટદેવની બુદ્ધિ.
ઈષ્ટદેવની બુદ્ધિ રાખે. ઓહો, અગાધ ગુણો છે, આપણે કાઉન્ટિંગ ન કરીએ, પૂરું થઈ ગયું. આપણે કાઉન્ટિંગ ન કરીએ. ઓલા કેવા ઇનમેઝરેબલ કે ઇનમેઝરેબલ છે, આપણે કાઉન્ટિંગ ન કરીએ. એટલે હું
એનો
એવું માનીને માણસ પોતાની પામરતાનું પ્રોટેક્શન કરે છે, પોતાની ઓલી જે પુરુષાર્થહીનતા છે એનું પ્રોટેક્શન કરવું છે. એટલે એને અતિ દિવ્ય માની લે. એ મોટા બહુ આપણે એનું કઈ થિંકિંગ જ ન કરાય, એમાં આપણી હારે તો હરખાવે જ નહીં એને.
મોટા માનીને એની સેવા કરતા હોય, ઘણા વર્ષો સુધી સેવા કરે તો એમાંય ન આવે ગુણ.
ધીરે ધીરે આવે, તો ક્વિકલી આવવાની વાત છે. મોટા માની સેવા કરતા હોય તો એની સેવા થોડી જાય. પણ મહારાજે એવું કીધું કે સત્પુરુષના ગુણ છે એ એમાં આવે અને ન આવે એવી વાત કરી. ન આવે કેનામાં અને આવે કેનામાં. અતિ દિવ્ય બુદ્ધિ રાખે. તે તો મુક્તાનંદ સ્વામી કીધું તો પછી મહારાજને સુધારો કરવાની જરૂર શું પડી?
અતિ દિવ્ય બુદ્ધિ તો સ્વામીએ કીધું જ છે અને શાસ્ત્રમાં કીધું છે, ખોટું કઈ નથી એમ. અતિ દિવ્ય બુદ્ધિ રાખે, પણ એમાં અતિ દિવ્ય બુદ્ધિ રાખે તો આ થોડોક પ્રોબ્લેમ આવે છે. પોતાનું પ્રોટેક્શન થઈ જાય, પોતાની પામરતા છે એ એમને જેમને તેમ સુરક્ષિત રાખવી હોય તો રે, સુરક્ષિત છે એ રાખવી હોય તો રે, એને દિવ્ય માની રાખે અને પોતાને પામર માની રાખે. એટલે મહારાજે થોડોક ફેરફાર કર્યો.
અત્રે સાધકની સમજણના ત્રણ વિકલ્પો બને છે. એક, સત્પુરુષ છે તે સમજણે શૂન્ય છે, મારા જેટલી પણ અક્કલ પહોંચતી નથી. સત્પુરુષમાં તુચ્છ બુદ્ધિ.
એમાં તો આવે જ નહીં કોઈ વાત કદાચ, એટલે આવે નહીં. એમાં મહારાજે એટલા માટે કીધું કે સાધન કરે તો ન આવે, એમાં સાધન કરે તો ન આવે. અને સત્પુરુષમાં અતિ દિવ્ય બુદ્ધિ કરી નાખે, બહુ મોટી ભગવાન જેવી, તે ઇનમેઝરેબલ, તો પોતાની પામરતાનું રક્ષણ થાય ખરું. પેલા વચલા વિકલ્પમાં પોતાની પામરતાનું રક્ષણ નથી થતું. કમ્પેર કરે કે હું આવો ને આવા, આપણે તો કઈ ગણતરીમાં નથી એ બધા. તો એવું જો અને અનુતાપ કરે, એમાં ખાલી એટલું કરે નાખે તો મહારાજ એવું કીધું કે અનુતાપ કરે કે મારામાં એ ગુણ કેદી આવે, અને આવે કે ન આવે એ મોટો સવાલ છે. મહારાજના ગુણ, આ તો સ્વામી એ વાત કરતા હતા કે ભાઈ હાલો મહારાજના ગુણ મુક્તાનંદ સ્વામી વર્ણન કર્યા, એ ગુણ આવે કે ન આવે મુમુક્ષુમાં? કે પ્રયત્ન જ કરવાનો હોય ને આવવાનું જ ન હોય તો પછી શું કે છે? આવે તો તમે શું વિચારો છો પર્સનલી? હવે તો પર્સનલી હંધાઈને વિચારવાનું, આપણી માન્યતા છે જ નહીં એવું.
સત્પુરુષ છે તેની મારા કરતા મોક્ષ માર્ગમાં વધારે દ્રષ્ટિ પડે છે, વધારે સારું સમજે છે. સત્પુરુષમાં ગુણ બુદ્ધિ. સત્પુરુષને દિવ્ય સમજે છે અને અતિ મોટા સમજે છે. સત્પુરુષમાં દિવ્ય બુદ્ધિ. આ ત્રણ વિકલ્પોમાં મોક્ષ માર્ગમાં આગળ વધવા માટે કયો વિકલ્પ?
માનવીય ભાવથી એને માપવાના, અને માનવીય ભાવથી માપે તોય પણ મહારાજ આગળ વધી જાય એવા હોય.
ભગવાન છે એ તો આમ કરે જ ને એમ, ભગવાન છે એ તો આમ કરે જ ને, તો ભગવાન છે એ તો આમ કરે છે એટલે એનો અર્થ શું થયો?
આપણે કઈ કરવાનું.
આપણે કઈ એવું કરવાની જરૂર નહીં, અને આપણે કરીએ નહીં કે કરવા જઈએ તો, એટલે એ ખોટો પ્રયત્ન કરવો નહીં,
પ્રથમ દ્રષ્ટિએ સત્પુરુષમાં દિવ્યતાની બુદ્ધિ શ્રેષ્ઠ છે એવું દેખાય છે અને દિવ્ય બુદ્ધિ હોવી જરૂરી પણ છે. છતાં વચનામૃતના
પણ એનો યુઝ ન કરવો, યુઝ આનો કરવો એવું મારે કીધું. દિવ્ય બુદ્ધિ તો રાખવી જ, એનો અર્થ એવો નથી કે એનામાં દિવ્ય બુદ્ધિ, ઈષ્ટદેવની બુદ્ધિ મટાડી દેવી અને એને કોમન માણસ માનવા, એવું કઈ નથી એમ. એનો યુઝ આ વિકલ્પ ન કરવાનો.
પ્રથમ દ્રષ્ટિએ સત્પુરુષમાં દિવ્યતાની બુદ્ધિ શ્રેષ્ઠ છે એવું દેખાય છે અને દિવ્ય બુદ્ધિ હોવી જરૂરી પણ છે. છતાં વચનામૃતના ઉત્તરના આધારે મહારાજ કંઈક વિશેષ કહે છે. દિવ્ય બુદ્ધિ હોય તો સત્પુરુષના ગુણો આવે તે વાત તો મુક્તાનંદ સ્વામીએ પણ કહી છે, પણ મહારાજ કહે આમ સમજે તો વિશેષતા છે એમ કહીને પોતાનો અભિપ્રાય કહેતા બીજા વિકલ્પ પર વધુ ભાર દીધો છે. મોક્ષ માર્ગમાં આગળ વધવા માટે પોતાની સમજણ અને સત્પુરુષની સમજણની તુલના કરીને પોતાની પામરતા કે ક્ષુદ્રતા દેખાય અને સત્પુરુષની ક્રિયા કે નિર્ણયોમાં મહાનતા કે દિવ્યતા દેખાય.
પોતાની અલ્પતાની એને ચટપટી ન લાગે તો આપણે શરીરમાં આમ કે બધા રમતા હોય ધૂળ ઓલી ચોટી ગઈ હોય એ એને હેઠે આવી જાય તો નાવા કેમ જાય? ચટપટી લાગે ને એને એમ થવું જોઈએ કે ખંખેરે એમ. એટલે ભગવાને ગીતામાં કીધું ને કે ક્ષુદ્ર હૃદય દૌર્બલ્યમ ત્યક્તો તિષ્ઠ પરંતપ. એ શું શ્લોક છે?
ત્યક્ત્વા ક્ષુદ્રમ
ક્ષુદ્રમ હૃદય દૌર્બલ્યમ ત્યક્તોત્તિષ્ઠ પરંતપ.
ક્ષુદ્રમ હૃદય દૌર્બલ્યમ ત્યક્તો તિષ્ઠ પરંતપ.
ત્યક્તોત્તિષ્ઠ
અર્જુન તો શું માનતો હતો કે મહારાજ તમે ક્યાં ને હું ક્યાં એમ, સાધિ મામ ત્વામ પ્રપન્નમ, બરાબર. કથમ ભીષ્મમહમ સંખ્યમ દ્રોણમ ચ મધુસૂદન ઈશુભી પ્રતિયોસ્યામી પૂજારહા વરિસૂદન.
પૂજા
એમ હું ભીષ્મની હારે લડી શકું કે હું દ્રોણાચાર્યની હારે લડી શકું? તો ભગવાને શું કીધું? તો લડી. ત્યક્ત્વા ક્ષુદ્રમ હૃદય દૌર્બલ્યમ ત્યક્તો તિષ્ઠ પરંતપ.
હૃદય દૌર્બલ્યમ.
તારી આ દુર્બળતા ક્ષુદ્ર છે એમ, માન્યતા ક્ષુદ્ર છે અને એનાથી તું પોતાને ક્ષુદ્ર બનાવી દે છે.
એટલે તને વાંધો છે. બાકી તું ત્યક્તો તિષ્ઠ પરમ તપ, તું ઊભો થા બોલ છોડીને. પણ આપણે કોઈ એવી બાત ભીડી નહીં. મહારાજના જેવા ગુણો આપણામાં આવે, ગુણાતીતાનંદ સ્વામીના જેવો ગુણો કલ્પના જ ન કરે ને. આપણે કલ્પના કરી તો અભડાઈ જાય. શાસ્ત્રીજી મહારાજના જેવો ગુણો એને જેવું આપણે કામ થાય કરીએ કે તો ન કરાય. આપણે કેપેસિટી હોય તો ન કરાય નહીં. તો ઇક્વલિટી આવી જાય ને આપણે, અને ઇક્વલ તો થવાય નહીં. આપણે તો સ્વામી સેવક ભાવનું મેનેજ કરવું પડે. ત્યક્ત્વા તિષ્ઠ પરંતપ, એને પેલું હૃદય દૌર્બલ્યમ ક્ષુદ્રમ હૃદય દૌર્બલ્યમ.
ક્ષુદ્રમ હૃદય દુર્બલ.
પછી ભગવાને વિશેષણ આપ્યું ક્ષુદ્રમ હૃદય દૌર્બલ્યમ ત્યક્તો તિષ્ઠ પરંતપ. પરંતપ એટલે શું?
શત્રુઓને તપાવે.
અગ્નિ હીટિંગ આપીને. શત્રુ કેમ તપે?
પરાક્રમો એવા હોય તેના નામથી તો
એનાથી સારું કામ કરે એટલે એ જ વાંધો હોય. એનાથી સારું કામ કરે એટલે એટલે બળીને ખાખ થઈ જાય. એટલે તું કઈક એવું કર કે ઓલા બધા બળીને ખાખ થઈ જાય.
મોક્ષ માર્ગમાં આગળ વધવા માટે પોતાની સમજણ અને સત્પુરુષની સમજણની તુલના કરીને પોતાની પામરતા કે ક્ષુદ્રતા દેખાય અને સત્પુરુષની ક્રિયા કે નિર્ણયોમાં મહાનતા કે દિવ્યતા દેખાય ત્યારે કલ્યાણના માર્ગમાં પોતાની પ્રગતિ થાય છે. ખાલી તે બહુ મોટા છે કે દિવ્ય છે તેમ માનવું સારું છે, પણ પ્રગતિ કરવા માટે ગુણબુદ્ધિની પણ સાથે સાથે જરૂર છે. ગુણબુદ્ધિ વિનાની દિવ્ય બુદ્ધિ સાધકને પંગુ બનાવી દે છે.
એની પામરતાને પ્રોટેક્શન કરી લે, એની પામરતાને હલવા ન દે,
પરચાનો ગુણબુદ્ધિ વિનાની દિવ્ય બુદ્ધિ સાધકને પંગુ બનાવી દે છે, પરચાનો લાલચુ બનાવી દે છે, પુરુષાર્થ રહિત બનાવી દે છે. જ્યારે દિવ્ય બુદ્ધિ વિનાની ગુણબુદ્ધિ પણ બૂઠી બની રહે છે.
એ બુઠ્ઠી થઈ જાય. એ ગુણ બુદ્ધિ કઈ આગળ હાલે નહીં. એવી ખાલી ગુણ બુદ્ધિ હોય તો એમાં કઈ આગળ ન હાલે. દિવ્ય બુદ્ધિ હોતી જોઈએ એના.
જ્યારે દિવ્ય બુદ્ધિ વિનાની ગુણબુદ્ધિ પણ બૂઠી બની રહે છે, જોઈએ તેવું કામ કરી શકતી નથી. માટે દિવ્ય બુદ્ધિ આવ્યા પછી પણ તુલના બુદ્ધિની જરૂર રહે છે. દિવ્ય બુદ્ધિના પેટાળમાં ગુણબુદ્ધિ આવી જાય છે એવું માની ન લેવું, તેનો અલગ પ્રયાસ કરીને.
દિવ્ય બુદ્ધિ હોય એટલે એમ બધાને ગુણ બુદ્ધિ હોય એવું સમજી ન લેવું, એટલે સ્પેશિયલ લાવવી પડે.
તેનો અલગ પ્રયાસ કરીને
મોટે ભાગે દિવ્ય બુદ્ધિ હોય ને આવી બુદ્ધિ આવે જ નહીં. આવતી શું કરવાને કે દિવ્ય બુદ્ધિથી આપણી પામરતાની બુદ્ધિનું પ્રોટેક્શન થઈ જતું હોય એટલે આપણને એ જ ગમે છે. આપણે આપણી સ્થિતિમાંથી હલવા માંગતા હોતા નથી. આ બે વાના થઈ જાય. પાછું કહેવાય કે બહુ મહિમા હો ગુરુનો અને મહારાજનો મહિમા તો હૈદ બારો.
દિવ્ય બુદ્ધિના પેટાળમાં ગુણબુદ્ધિ આવી જાય છે એવું માની ન લેવું. તેનો અલગ પ્રયાસ કરીને તેને કેળવે તો જ તેમાં સત્પુરુષના ગુણ આવે છે.
અને ઘણી વખત ગુરુઓ છે એ ડ્રામા કરતા હોય તો આ બધા શિષ્યો ઓહો ઓહો કરતા હોય, એ દિવ્ય બુદ્ધિ જ છે ને, તોય ગુણ ન આવે. કારણ કે ડ્રામા નો આવી જાય પણ ગુરુ નો આવે. એના જે ગુણ હોય એ આવી જાય, ઓલો ગુણ ન આવે, ઓરિજિનલ નો આવે.
તેથી ઉલટું જો સત્પુરુષમાં તુચ્છ બુદ્ધિ હોય તો સારા ગુણ આવતા નથી.
સાધન કરે તોય ગમે એટલા સાધન કરે, મરી જાય તોય ન આવે.
તેથી ઉલટું જો સત્પુરુષમાં તુચ્છ બુદ્ધિ હોય તો સારા ગુણ આવતા નથી. સારા ગુણ આવ્યા હોય તો પણ ચાલ્યા જાય છે. પોતાના કોઈ પણ પ્રકારના લૌકિક કે આધ્યાત્મિક અલ્પગુણો વડે સત્પુરુષને જોખવા માંડે ત્યારે તેને પોતાનો ગુણ આવે છે અને સત્પુરુષનો અવગુણ આવે છે અને સત્પુરુષમાં તુચ્છતાની બુદ્ધિ ઉત્પન્ન થાય છે, જેથી તેનું મોક્ષ માર્ગમાંથી પતન થાય છે.
ઓલું કૃષ્ણપ્રિય સ્વામી ઘણી વખત વાત કરે છે કે મહારાજ નિત્યાનંદ સ્વામી કથા કરતા હતા, એમાં મહારાજ ક્યાંક શ્લોક પ્રવચન કરતા છે, શ્લોક બોલાય, એમાં નિત્યાનંદ સ્વામીને મહારાજ ક્યાંક ભૂલ કરી છે, એવું ઉચ્ચારણમાં કંઈક ફેર દેખાડો છે. એટલે નિત્યાનંદ સ્વામીને મનમાં એમ થયું કે મહારાજ આ ખોટું બોલાણું એમ. પછી એને મનમાં એમ થયું, પશ્ચાતાપ થયો કે અરે મહારાજમાં હું ભૂલ કાઢનારો કોણ એમ, મહારાજમાં હું ભૂલ કાઢનારો કોણ? એટલે એને દિવ્ય બુદ્ધિ કહેવાય, એને દિવ્ય બુદ્ધિ કહેવાય. સહજાનંદ.